રિંકલ કળથિયા.
રિંકલબેન, કઈ જગ્યાએ સ્કૂલ છે અને શું સમસ્યાઓ છે?
આ ડભોલી ગામમાં સ્કૂલ આવેલી છે, નગર પ્રાથમિક શાળા છે અને એ લોકો રજીસ્ટ્રેશન કાર્ય તો પૂર્ણ થઈ ગયું છે, પણ ડેલી ધક્કા ખવડાવ્યા કરે છે વાલીઓને કે આજે તમારું એડમિશન છે, મેરિટ લિસ્ટ આજ બહાર પડશે, આજ બહાર પડશે, પણ કોઈ સમસ્યાનો ઉકેલ આવ્યો નથી અને લોકો વાલીઓ રોજ ધક્કા ખાયા કરે છે.
કેટલા બા- બાળકોની ક્ષમતા છે અને કેટલા લોકોના ફોર્મ ભરાયા છે?
હજારનું એ લોકો કહે છે અને પાંચ હજાર રજીસ્ટ્રેશન થયેલા છે. બીજી સ્કૂલને માન્ય અરજી આપવાનું કહે છે, પણ હજી અરજી મળતી નથી ઉપરથી. અધિકારીઓ ખબર નહીં, અધિકારીઓના કાન ઢીલા છે.
કે રીતે તમે કેટલા વાલીઓ ધક્કા ખાઈ રહ્યા છો રોજ?
રોજ લગભગ આ બધા જેનું રજીસ્ટ્રેશન છે, લગભગ તો બધા જ વાલીઓ આવે જ છે કે મારા છોકરાનું એડમિશન થાય યા તો થઈ ગયું હોય.
હું રાઘવજી ગાયકવાડી, માજી કોર્પોરેટર. આ ખાસ કરીને આ ડભોલી વિસ્તારની અંદર નગર પ્રાથમિક શાળા ચારસો એક ખુલ્લી મૂકવામાં આવી છે કોર્પોરેશન તરફથી અને એના એડમિશન માટે હજારો વાલીઓએ અહીંયા ફોર્મ ભર્યા છે, પરંતુ અહીંયા માત્ર ને માત્ર ચારસો ને નવ્વાણું વિદ્યાર્થીઓને એડમિશન આપવાના છે અને પાંચ હજાર જેટલા ફોર્મ ભરાયા છે. અને તારીખ પે તારીખ, તારીખ પે તારીખ અહીંયા બોર્ડ મારવામાં આવે અને એમાં સૂચના લખવામાં આવે છે કે દરેક વાલીઓએ આ રોજે બોર્ડ વાંચવું કે એડમિશન માટે ક્યારે ખુલ્લું મૂકવામાં આવે છે. પરંતુ મારું એ કહેવાનું છે, આ અંધેરી નગરીના ગંડુ રાજા જેવો વહીવટ છે. આ વિસ્તારની અંદર ઘણી બધી જે પ્રાઇવેટ સ્કૂલો આવી છે અને આ જે સરકારી સ્કૂલ ખોલવામાં આવી છે, એમનો મલિન ઈરાદો એ છે કે પ્રાઇવેટ સ્કૂલો બધી ભરાઈ જાય અને ત્યાર પછી અહીંયા નવસો ચાલીસ વિદ્યાર્થીઓને એડમિશન આપે. આ એની અંદરનું પાપ બોલે છે. એને કારણે વાલીઓ દુઃખી થાય છે. ખૂબ જ તીવ્રતા મુજબની મંદીનો માહોલ છે અને વાલીઓ સરકારી સ્કૂલો તરફ વળ્યા છે. એનું માત્ર કારણ છે હીરાની મંદી.
કેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અત્યાર સુધી આમાં?
અહીંયા પાંચ હજાર જેવા લોકોએ ફોર્મ ભર્યા છે વાલીઓએ.
શું જવાબ આવ્યો તમને? આ તમને પૂછ્યું તો કે મંજૂરી?
જવાબ એ આપવામાં આવે છે, મેયર શ્રી જોડે વાત થઈ, અહીંયા જે એના અંદરના લોકો જે સંચાલન કરે છે એ લોકોએ અમને એવું કીધું કે અમે તો દાડિયા છીએ. એ દાડિયાની પાસે તો કોઈ નિર્ણય શક્તિ હોય નહીં, એટલે એ લોકોનું કહેવાનું છે કે અમે આમાં કાંઈ કરી શકીએ એમ નથી. ત્યારે અહીંયા જે બોર્ડ મૂકવામાં આવ્યું હતું એમાં હવે પંદર તારીખ લખવામાં આવી છે. અત્યાર સુધીની જે વાત હતી ત્રેવીસ તારીખથી ફોર્મ ભરવાના ચાલુ થયા, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, ત્રીસ અને આજે બીજી તારીખ. તો અત્યાર સુધીમાં હજી સંતોષકારક જવાબ વાલીઓને મળતો નથી, એટલે અમારે અહીંયા આવવાની ફરજ પડે.